સીધા ભ્રષ્ટાચારમાં પકડાય ત્યારે એનો સ્પષ્ટ મતલબ છે કે આજે ગુજરાતમાં વાડ જ ચીબડા ગળે, કોટવાલ જ ચોર છે એવી સ્થિતિનું નિર્માણ છે.
દાહોદમાંથી સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં ગુજરાત રાજ્યના મંત્રી બચુ ખાબડના પુત્ર બળવંત ખાબડની મનરેગા કૌભાંડને લઈને ધરપકડ કરવામાં આવી છે, જે હાલના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. જેમાં છેલ્લા 2 દિવસથી બળવંત ખાબડનો આ કિસ્સો સામે આવી રહ્યો છે, જેમાં ઇન્વેસ્ટિગેશન કરવામાં આવી રહ્યું હતું, જેમાં 70થી 80 કરોડ રૂપિયાનું કૌભાંડ, આ મનરેગા કૌભાંડ જે છે તે બળવંત khabad દ્વારા કરવામાં આવ્યું છે અને તેને લઈને દાહોદ પોલીસ દ્વારા તેમની ધરપકડ કરવામાં આવી છે, જે હાલના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં ભાજપના જ મંત્રી બચુ ખાબડના પુત્ર બળવંત ખાબડની ધરપકડ કરવામાં આવી છે. કરોડો રૂપિયા નું મોટું કૌભાંડ આચરવામાં આવ્યું છે અને બીજી બાજુ વિપક્ષ પણ સતત પ્રહારો કરી રહ્યું છે, જેમાં આંકલાવના કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડા દ્વારા જણાવવામાં આવ્યું છે કે જો હજુ દાહોદમાં અન્ય જો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, તપાસ કરવામાં આવે તો મોટા મોટા અન્ય કૌભાંડો બહાર નીકળે તેમ છે, 100-200 કરોડના કૌભાંડ બહાર નીકળે તેમ છે દાહોદમાંથી. તે રીતનું નિવેદન પણ અમિત ચાવડાનું સામે આવ્યું છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો હાલમાં જે ભાજપના જ મંત્રી, ગુજરાત રાજ્યના ભાજપના જ મંત્રી બળવંત ખાબડની ધરપકડ કરવામાં આવી છે, મંત્રી પુત્રની ધરપકડ કરવામાં આવી છે. તે વચ્ચે સૌથી મોટો પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે શું મંત્રી બચુ ખાબડના પુત્ર બળવંત ખાબડની ધરપકડ કરવામાં આવશે કે કેમ, જે હાલના સૌથી મોટા સમાચાર એ પણ છે. અને સૌથી મોટો પ્રશ્ન એ પણ છે કે હાલમાં જે રીતે વાત કરવામાં આવે તો બળવંત ખાબડનો વરઘોડો નીકળશે કે કેમ, જે હાલના સૌથી મોટો પ્રશ્ન જે છે તે ઉદ્ભવી રહ્યો છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો હાલમાં પોલીસ દ્વારા એવી કોઈ પ્રેસ કોન્ફરન્સ નથી કરવામાં આવી, ઓફિશિયલી પોલીસ દ્વારા ડિક્લેર નથી કરવામાં આવ્યું, પરંતુ હાલના સૌથી મોટા સમાચાર સૂત્રો દ્વારા અમને મળી રહ્યા છે. અને બીજી બાજુ સૌથી મોટો પ્રશ્ન હાલમાં એ ઉદ્ભવી રહ્યો છે કે પોલીસ તંત્ર જે છે તે સતત વરઘોડો નીકાળવાનું કાર્ય કરતી હોય છે, નાના નાના આરોપીઓનો વરઘોડો નીકાળતી હોય છે, પરંતુ શું આ મંત્રી પુત્રનો વરઘોડો નીકળશે કે કેમ, જે હાલમાં સૌથી મોટો પ્રશ્ન છે. અને દાહોદથી અમારા રિપોર્ટર જોડાઈ ગયા છે, સુરેશ કાપડિયા જોડાઈ ગયા છે. જી સુરેશભાઈ, પહેલા તો સ્વાગત છે આપનું Live24 ન્યૂઝમાં.
જી સુરેશભાઈ, હાલમાં જે રીતે વાત કરવામાં આવે તો દાહોદમાં મંત્રી પુત્રની ધરપકડ કરવામાં આવી છે, શું હતો સમગ્ર મામલો?
હા જી મેડમ. હા જી મેડમ, જરૂરથી તમને જણાવીશ કે જેમ કે વાત ચાલી હતી 71 કરોડના કૌભાંડની, તો આપણે વાત કરીશું કૌભાંડની કે જેમાં મંત્રી પુત્રનું નામ આવ્યું હતું અને 35 એજન્સીઓ સામે ચેકિંગ હાથ ધરવામાં આવી હતી.
જી જી જી
અને આપણે વાત કરીએ તો એમાં હમણાં હાલના સમાચાર એવા છે કે દાહોદ મનરેગા કૌભાંડને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં મનરેગા કૌભાંડમાં મંત્રી બચુભાઈ ખાબડના જે મોટો પુત્ર છે તેમની ધરપકડ કરવામાં આવી છે, એટલે કે બળવંત ખાબડની ધરપકડ કરવામાં આવી છે.
જી
અને સાથે સાથ જે તત્કાલીન ટીડીઓ દર્શન પટેલની પણ ધરપકડ કરાઈ છે. હવે જોવાનું રહ્યું કે આમાં આગળ શું કોનું કોનું નામ કે કઈ કઈ એજન્સીનું નામ આવે છે.
જી જી સુરેશભાઈ, અન્ય પ્રશ્ન મારો એ છે કે આ બળવંત ખાબડની સાથે અન્ય કોઈ વ્યક્તિઓની સંડોવણી જોવા મળી હતી આ કૌભાંડમાં?
ના, હાલ કોઈ સંડોવણી નથી કોઈની, કારણ કે હમણાં હાલ ખાલી જે 35 એજન્સીઓ છે એનું જ નામ આવે છે.
જી
હા, જેમાં આપણે કહી શકાય કે ડીઆરડીએ નિયામક દ્વારા 71 કરોડના કામોમાંના ગેરરીતિને લઈ ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેમાં દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકાના 71 કરોડના કામની ચુકવણી કરવામાં આવી હતી, જે કામ સ્થળ પર થયા નથી.
જી જી સુરેશભાઈ, ધન્યવાદ આપનો માહિતી આપવા બદલ. જે રીતે અમારા દાહોદના રિપોર્ટર જે છે તે સુરેશ કાપડિયા દ્વારા જણાવવામાં આવ્યું છે કે જે રીતે 35 એજન્સીઓની ક્યાંક ને ક્યાંક હાલમાં જે છે તે નામ આવી રહ્યું છે અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો બળવંત ખાબડની સાથે અન્ય કોઈ વ્યક્તિની સંડોવણી હોય તેવા કોઈ નામ હાલમાં જાહેર નથી થઈ રહ્યા. માત્ર હાલમાં એવા સમાચાર સામે આવ્યા છે કે બળવંત ખાબડની ધરપકડ કરવામાં આવી છે અને તે વચ્ચે સૌથી મોટો પ્રશ્ન એ છે કે શું બળવંત ખાબડનો વરઘોડો, સરા જાહેર વરઘોડો નીકાળવામાં આવશે કે કેમ, કે પછી મંત્રી પુત્રને સ્પેશિયલ ટ્રીટમેન્ટ મળશે, તેમને છાવરવામાં આવશે, તે સૌથી મોટો પ્રશ્ન હાલમાં ઉદ્ભવી રહ્યો છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડા દ્વારા શું જણાવવામાં આવ્યું છે તે પણ સાંભળી લઈએ.
ભારતીય જનતા પાર્ટીના 30 વર્ષના શાસનમાં ભ્રષ્ટાચાર એ શિષ્ટાચાર બની ગયો છે અને જ્યારે ભાજપ સરકારમાં જે વહીવટકર્તાઓ છે, જેના હાથમાં સત્તા છે, જેણે ભ્રષ્ટાચાર રોકવાના શપથ લીધા છે, પારદર્શક વહીવટ કરવાની જવાબદારી છે, જ્યારે એ જ લોકો અને એમના મળતિયાઓ સીધા ભ્રષ્ટાચારમાં પકડાય ત્યારે એનો સ્પષ્ટ મતલબ છે કે આજે ગુજરાતમાં વાડ જ ચીભડા ગળે, કોટવાલ જ ચોર છે એવી સ્થિતિનું નિર્માણ છે. દાહોદમાં વારંવાર રજૂઆતો થઈ કે મનરેગામાં ખૂબ ભ્રષ્ટાચાર થાય છે, સ્થળ પર કોઈ કામ થતા નથી અને બારોબાર બિલો ચૂકવાઈ જાય છે અને એમાં મોટા માથાઓ સંડોવાયેલા છે, પણ સરકારે પગલાં ના લીધા.
વર્ષોની લડત પછી કોંગ્રેસ પક્ષે પણ વિધાનસભામાં પ્રશ્નો મૂક્યા, વારંવાર લેખિત મૌખિક રજૂઆત કરી, ત્યારે હવે સરકાર જાગી છે ને તપાસની શરૂઆત કરી છે. પણ આ તપાસ ખાલી નાટક પૂરતી ના થાય, ખાલી એકાદ બે લોકોને પકડી અને ભીનું સંકેલવાનો પ્રયત્ન ના થાય. સરકાર પાસે અમારી માગણી છે કે આ પ્રજાના ટેક્સના પૈસા છે, પ્રજાના પરસેવાના પૈસા છે. આ મનરેગા યોજના ગરીબ સામાન્ય માણસને 100 દિવસ રોજગાર મળે એટલા માટે આ કાયદો લાવવામાં આવ્યો છે. એવા કાયદા હેઠળની યોજનાઓમાં ભ્રષ્ટાચાર થાય એ ક્યારેય ચલાવી ના લેવાય. સરકારે પ્રમાણિક નિષ્ઠાવાન અધિકારીઓની એસઆઈટી બનાવવી જોઈએ. દાહોદમાં જો તટસ્થ રીતે તપાસ થશે તો હજુ પણ મોટા માથાઓ આમાં પકડાશે અને 100 કરોડ નહીં 200 કરોડ કરતા વધારેનો ભ્રષ્ટાચાર બહાર આવવાનો છે. ત્યારે સરકાર પાસે માગણી કરીએ છીએ કે ઓપરેશન ગંગાજળની વાત મુખ્યમંત્રીશ્રી કરે, પણ શરૂઆત પોતાના મંત્રીમંડળથી તો કરો. આજે એમના જ પરિવારના સભ્યો આ ભ્રષ્ટાચારમાં સંડોવાયેલાનું બહાર આવ્યું છે, તો તટસ્થ તપાસ કેવી રીતે થશે? તટસ્થ તપાસ કરાવવા માટે પ્રમાણિક અધિકારીઓને મોકલવા પડશે અને સરકારે પણ પોતાની પ્રમાણિકતા આમાં દર્શાવવી પડશે અને ઓપરેશન ગંગાજળની શરૂઆત પોતાના મંત્રીમંડળથી સરકાર કરે એવું આજે ગુજરાતના લોકો ઈચ્છી રહ્યા છે.
જે રીતે હાલમાં વાત કરવામાં આવે તો અમિત ચાવડા દ્વારા પણ અનેક આરોપો જે છે તે લગાવવામાં આવ્યા છે કે જો દાહોદમાં હજુ કોઈ તપાસ હાથ ધરવામાં આવે સરકાર દ્વારા તો અનેક 100-200 કરોડના કૌભાંડ નીકળી શકે છે, તે રીતનું નિવેદન અમિત ચાવડા દ્વારા આપવામાં આવ્યું છે. અને બીજી બાજુ જો બળવંત ખાબડની વાત કરવામાં આવે તો સૌથી મોટો પ્રશ્ન હાલમાં એ ઉદ્ભવી રહ્યો છે કે પોલીસ આ બળવંત ખાબડની સરા જાહેર તેનો વરઘોડો નીકાળે છે કેમ? આ મુદ્દા અંગે અમારા સહયોગી મુસ્કાન જોડાઈ ગયા છે. જી મુસ્કાન, પહેલા તો સ્વાગત છે આપનું Live24 ન્યૂઝમાં. જે રીતે મુસ્કાન વાત કરવામાં આવે તો હાલમાં મંત્રી પુત્રની ધરપકડ કરવામાં આવી છે, 71 કરોડનું કૌભાંડ, મનરેગા કૌભાંડ આચરવામાં આવ્યું છે, એ મુદ્દે તમારું શું કહેવું છે?
બિલકુલ, જે રીતે મિક્ષુ અત્યારે દરેક મીડિયાનો નિચોડ નીકાળવા જઈએ તો દાહોદ મનરેગા કૌભાંડ મામલે કૃષિ અને પંચાયત રાજ્યના મંત્રી બચુ ખાબડના પુત્રની ધરપકડ કરી દેવામાં આવી છે.
જી
દેવગઢ બારિયા તેમજ ધાનપુર તાલુકાના મનરેગા યોજનામાં કરોડો રૂપિયાના કૌભાંડ મામલે પોલીસે પુત્ર balvant khabad સાથે કહેવાય કે તાત્કાલિક ટીડીઓ દર્શન કરી તેમની ધરપકડ કરી દેવામાં આવી છે. સૌથી વધારે અહીંયા ચોંકાવનારું એ છે કે થોડા દિવસ અગાઉ ડીઆરડી નિયામક દ્વારા 35 એજન્સી સામે રૂપિયા 71 કરોડના કૌભાંડની પોલીસી ફરિયાદ નોંધવામાં આવી હતી, જેમાં મંત્રી બચુ ખાબડના પુત્ર balvant khabad અને કિરણ ખાબડની સંડોવણી હોવાનું સામે આવ્યું હતું.
જી
એ મામલે આજે પોલીસ બળવંત ખાબડને તત્કાલીન ટીડીઓ દર્શન પટેલને પણ ધરપકડ કરીને લઈ ગયા છે.
જી
વિપક્ષના નેતાઓના પણ ઘણા બધા નિવેદનો સામે આવી રહ્યા છે, પરંતુ સૌથી વધારે અહીંયા ચોંકાવનારું એ છે કે આ કેસમાં કહેવામાં આવે તો ઘણા બધા દિવસો પહેલા પણ આ જે આખો મુદ્દો છે જે ચર્ચાનો વિષય બન્યો હતો.
એક રિપોર્ટમાં તો એવું પણ સામે આવ્યું હતું કે દાહોદ જિલ્લામાં બચુ ખાબડનો દીકરો balvant khabad શ્રી રાજ કન્સ્ટ્રક્શન તથા બીજો દીકરો કિરણ khabad શ્રી રાજ ટ્રેડર્સ નામની એજન્સી ચલાવે છે. એટલે બંને દીકરાઓ પોતપોતાના કન્સ્ટ્રક્શન લાઈનમાં જોવા મળે છે. જેમાં કિરણ ખાબડની હું વાત કરું તો દેવગઢ બારિયામાં જ્યારે બળવંત ખાબડની એજન્સી ધાનપુર તાલુકાના ગામડામાં સુપર એક્ટિવ છે.
હમ
હવે ગામડાઓમાં લોકો સુપર એક્ટિવ એટલા માટે છે કારણ કે ગામડાઓના લોકોને તમે થોડું પણ પીરસશો તો ગામડાના લોકોને એ થવાનું છે કે ચલો આપણા માટે કંઈક બન્યું છે.
હમ
પરંતુ આ લોકો ત્યાં જઈને કૌભાંડ આચરી રહ્યા છે. ત્યારે બંનેને દાહોદમાં વિવિધ ગામડાઓમાં વિકાસ કર્યા છે, વિકાસના કામો કર્યા છે, પરંતુ એ વિકાસ એકદમ પાયા વિહોણો વિકાસ છે. જેમાં હું કહું તો ઘણી જગ્યાએ તો એવા કાંકરાઓ પર જમીન બનાવી દેવામાં આવી છે કે જ્યાં સિમેન્ટ નથી, જ્યાં કોઈ પણ પ્રકારનું એવું કન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું નથી, ફક્ત કાંકરાઓ છે ને તેના પર જમીન વગર જ રોડ બનાવી દેવામાં આવ્યા છે. અને ચોંકાવનારી બાબત એ છે કે બિલ પાસ થઈ ગયા છે.
જી
એટલે ક્યાંક તો ઇન્વેસ્ટિગેશન ઓફિસર્સે પૂરું નથી કર્યું, અધિકારીઓ તે તપાસમાં નથી આવે, કારણ કે આ કહેવાય કે મંત્રીનો છોકરો છે.
જી
એટલે એવું અત્યારે સામે આવ્યું છે કે ઘણી જગ્યાએ એક પણ કાંકરો જમીન પર નાખ્યા વગર જ એમને રોડ બની ગયા છે અને બિલ પણ પસાર કરાવી દેવામાં આવ્યા છે. અને ચોંકાવનારું એ છે કે ગેરનીતિ વર્ષોથી થઈ રહી છે. મિક્ષુ, આપણી સમક્ષ આ રિપોર્ટ મહિના પહેલા આવ્યો છે, પરંતુ આ જે ગેરનીતિ છે વર્ષો પહેલા થઈ રહી છે ને વર્ષો પહેલા થઈ રહી હતી, તો જે તે લાગતા વળગતા અધિકારીઓ ખાલી ફક્ત એસી કેબિનમાં બેસવા માટે તૈયાર છે, તો સરકારનો પગાર લેવા માટે આ અધિકારીઓ બેસા છે?
હમ હમ જી
એ સૌથી મોટો સવાલ અહીંયા એ છે. અને સામાન્ય રીતે કેવું હોય છે કે મનરેગા યોજના હેઠળ મંજૂર થયેલા પૈસામાંથી અંદાજે 60% જેટલી રકમ મટીરિયલ માટે ફળવાય છે અને 40% મનરેગા મજૂરી જે કરતા હોય, મજૂરો જે આવતા હોય એ મજૂરી માટે એ 40% વપરાય છે. તો હવે સવાલ એ છે કે આમને જમીન પર એક એક કાંકરો નાખ્યા વગર રોડ રસ્તો બનાવ્યો છે, તો આજે મટીરિયલના 60% પૈસા જે સરકાર મનરેગાને આપે છે, તો આખરે આ પૈસા કોની તિજોરીમાં ભરાયા અને આખરે આ પૈસાથી કોના બંગલા બંધાયા? મિક્ષુ.
જી મુસ્કાન, જે રીતે વાત કરવામાં આવે તો આમાં ક્યાંક ને ક્યાંક અધિકારીઓની પણ સંડોવણી આપણે જોઈ શકીએ છીએ.
જી જી
અધિકારીઓ દ્વારા કોઈ રજૂઆત સરકારને કેમ ન કરવામાં આવી કે આ રીતની હાલત જે છે તે ત્યાં સ્થાનિક કક્ષાએ જોવા મળી રહી છે કે ત્યાં રસ્તા ઉપર એક કાંકરો પણ નથી મૂકવામાં આવ્યો, છતાં પણ સીધે સીધું બિલ પસાર થઈ જાય છે? તે પણ અધિકારીઓને લઈને પણ સૌથી મોટો પ્રશ્ન છે મુસ્કાન.
બિલકુલ, તો જી જી બિલકુલ બિલકુલ. તો જે રીતે મિક્ષુ આપે કહ્યું કે અધિકારીઓને ખબર જ હોય, કારણ કે દાહોદ જિલ્લો છે અને જિલ્લા વડાને પણ ખબર હોય કે દાહોદમાં કઈ જગ્યાએ શું થઈ રહ્યું છે.
હમ
દાહોદમાં વચ્ચે પણ થોડાક સમય પહેલા, થોડા વર્ષો પહેલા મેગા ડિમોલેશન ચાલી રહ્યું હતું, ત્યારે આખું દાહોદ હિબકે ચડ્યું હતું કે આખરે આટલું મેગા ડિમોલેશન અચાનક કેમ?
તો આટલું મોટું કૌભાંડ ચાલી રહ્યું છે ને દાહોદના જિલ્લા વડાને ખબર ન હોય એ વાત મારા માનવામાં નથી આવતી. એ ટીડીઓ જે છે દર્શન પટેલ, એની વાત કરવામાં આવી, એને ન ખબર હોય એવું લાગતું નથી. તો મને સીધું અહીંયા એ દેખાઈ રહ્યું છે, કારણ કે કાં તો આ રાજકારણ છે, કાં તો અધિકારીઓના ઘર ભરાઈ રહ્યા છે. મિક્ષુ.
જી, ધન્યવાદ મુસ્કાન, આપનો માહિતી આપવા બદલ. જે રીતે અમારા સહયોગી મુસ્કાન દ્વારા જણાવવામાં આવ્યું છે કે હાલમાં જે નેતા પુત્ર, જે મંત્રી પુત્રની ધરપકડ કરવામાં આવી છે, બળવંત ખાબડની ધરપકડ કરવામાં આવી છે, તેને લઈને અધિકારીઓ ઉપર પણ પ્રશ્નો ઉઠી રહ્યા છે કે જે રસ્તા ઉપર એક કાંકરો પણ નથી મૂકવામાં આવ્યા અને સીધે સીધું બિલ પસાર થઈ જાય છે, તો તે સમય દરમિયાન એ અધિકારીઓ શું કંઈ કરી રહ્યા હતા, તેમના દ્વારા કોઈ પ્રશ્ન કેમ ન ઉઠાવવામાં આવ્યો, જે હાલનો સૌથી મોટો પ્રશ્ન એ પણ બની રહ્યો છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે, ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી લેજો.